અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે ઉપર ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર અને ટ્રક વચ્ચે અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે અને અન્ય બે લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ બનાવ નડિયાદ બિલોદરા બ્રિજ પાસે બન્યો હતો, જેમાં ઘટનાની જાણ થતાં જ અન્ય લોકો પણ મદદે પહોંચ્યા હતા. પોલીસ અને હાઈવે ઓથોરિટીની ટીમ પણ મદદે પહોંચી હતી અને ફસાયેલા લોકોને બહાર નીકાળી સારવાર હેઠળ ખસેડ્યા હતા. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો છે અને મૃતદેહને પીએમ અર્થે મોકલી આપ્યો છે. પીએમ થયા બાદ મૃતદેહને પરિવારને સોંપવામાં આવશે. કાર ડિવાઈડર કૂદી રોંગ સાઈડ જતા સામેથી આવતા ટ્રકની સાથે અથડાતા આ ઘટના બની હતી. અચાનક જ કારનું ટાયર ફાટતા આ ઘટના બની હોવાની માહિતી સામે આવી છે. કાર ડિવાઈડર કૂદી સામે આવતી ટ્રક સાથે અથડાઈ હતી અને આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત થતાની સાથે જ ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા અને બે વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા હતા. તો કારનું ટાયર અચાનક જ ફાટતાની સાથે જ કાર ડિવાઈડર કૂદી રોંગ સાઈડ જતા સામેથી આવતા ટ્રકની સાથે અથડાઈ હતી. કારમાં પાંચ વ્યક્તિઓ સવાર હતા. મૃતકમાં એક મહિલા અને બે પુરુષનો સમાવેશ થાય છે. આ અકસ્માતની જાણ થતાની સાથે જ નડિયાદ રૂરલ પોલીસ અને એક્સપ્રેસ હાઈવે પેટ્રોલિંગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તમામ મૃતદેહને પીએમ માટે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે.